નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મુંદ્રા એસ.ટી. ડેપોની ઘોર બેદરકારી આવી સામે, દસ વાગ્યાની બસ સવા કલાક મોડી ઉપડી, મુસાફરો ત્રાહિમામ. મુંદ્રા એસ.ટી. ડેપોના પ્રશાસનની લાપરવાહીના કારણે સામાન્ય જનતાને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આજે મુંદ્રા ડેપોથી ભુજ જતી બસ, જેનો નિર્ધારિત સમય સવારે દસ વાગ્યાનો હતો, તે તેના સમય કરતાં લગભગ સવા કલાક મોડી, એટલે કે અગિયાર ને પંદર વાગે રવાના થઈ હતી. મુખ્ય બાબતો: સમયનો વેડફાટ. સવારે દસ વાગ્યાના બસની રાહ જોઈ રહેલા મુસાફરોને અગિયાર ને પંદર સુધી બસની રાહ જોવી પડી હતી. જાગૃત નાગરિક દ્વારા રજૂ કરવામાં આવેલ ટિકિટમાં સમય અગિયાર ને પંદર અને ઓગણચાલીસ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે, જે ડેપોની બેદરકારી સાબિત કરે છે. આ ટિકિટનો નંબર અઢાર એકવીસ અગિયાર છે. મુસાફરોમાં રોષ. કલાકો સુધી રાહ જોયા બાદ પણ બસ મળતા મુસાફરો, ખાસ કરીને વૃદ્ધો, વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગમાં ભારે રોષ જોવા મળ્યો હતો. બસની ખખડધજ હાલત. મુસાફરોએ બસોની જર્જરિત હાલત પર પણ સવાલ ઉઠાવ્યા છે. બસની તસવીરો પણ તંત્રની ઉદાસીનતા બતાવે છે. મુન્દ્રાની જનતાનો સવાલ એ છે કે આખરે ક્યાં સુધી તેમને આવી અવ્યવસ્થાનો શિકાર બનવું પડશે? શું ડેપો મેનેજર અને સંબંધિત અધિકારીઓ આ અંગે કોઈ કાર્યવાહી કરશે કે પછી પ્રજા આમ જ હેરાન થતી રહેશે? જ્યારે એસટી બસનો ઉપયોગ અને સીડો સીટો કન્ફર્મ રાખેલી છે. ધારાસભ્યશ્રી અને સાંસદ કચ્છ માટે અને સ્વતંત્ર સેનાની માટે પણ તેઓ ક્યારેય ઉપયોગ કરતા નથી, જેથી એસટી વિભાગનું સત્ય બહાર આવતું નથી તેમ એક જાગૃત નાગરિક મજીદ સમા મુન્દ્રા દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.